વાઘોડિયાની ખાનગી કંપનીમાં કામ કરતી મહિલા સામાન ચડાવવાની લિફ્ટમાં બેસી જતા અને લિફ્ટ ફસડાઈ પડતા મહિલાને ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં મહિલાનું કરુણ મોત થયું છે. વાઘોડિયામાં આવેલ એલ્યુકાસ્ટ ઈન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં માલ સામાન ચડાવવાની લિફ્ટમાં કંપનીમાં ફરજ બજાવતી ભગવતીબેન જીતેન્દ્રભાઈ પરમાર નામની વર્કર અજાણતાથી માલ સામાન ચડાવતી લિફ્ટમાં બેસવા જતા અચાનક ફસાઈ જતા આ યુવતીને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત ભગવતી પરમારને નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી, જેમાં ટૂંકી સારવાર બાદ આ ભગવતી પરમારનું મોત થયું હતું. મોતની જાણ થતાં જ મૃતક ભગવતી પરમારનો પરિવાર હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને આ ઘટનાને લઈને કંપનીના માલિક પણ હોસ્પિટલ ખાતે હાજર રહ્યા હતા. આ ઘટનાને લઈને કંપનીના માલિક તેમજ મૃતકના પરિવાર વચ્ચે વળતરને લઈને ચર્ચા વિચારણા ચાલતી હતી, તો બીજી બાજુ વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને સમગ્ર બાબતની જાણ થતાં તેઓ પણ વાઘોડિયા ખાતે આવી પહોંચ્યા હતા અને મૃતક દીકરીના પરિવારને સહાય મળી રહે તે માટે કંપની માલિક સાથે વાતચીત કરી હતી. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે મૃતક દીકરીના પરિવારને દસ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. બીજી તરફ વાઘોડિયા પોલીસે આ ઘટનામાં તપાસ કરી અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. મૃતદેહને સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો.
આજે એક કાલે સાંજના એક દુર્ઘટ ઘટના, અમારા વાઘોડિયા વિધાનસભાના મુવાડા ગામની દીકરી બેન ભગવતીનો કામ કરતા એક અકસ્માતથી સારવાર દરમિયાનમાં મૃત્યુ થયું હતું અને અમારી ટીમ ભારતીય જનતા પાર્ટીના તાલુકાના પ્રમુખભાઈ જય જોશી, એટીવીટીના સભ્ય દીપકભાઈ અને અન્ય અમારી ટીમના લોકોએ કંપની સાથે વાતચીત કરીને, કાલે હું બહારગામ હોય, મારી ટેલિફોનિક ચર્ચા કરીને અમારી ટીમને ત્યાં મોકલી આપી હતી અને કંપનીએ માનવતાની ધોરણે દીકરીને જે કંઈ થયું છે એ બહુ દુઃખદ ઘટના છે અને કોઈપણ પ્રકારનું સહાયથી કોઈ મનુષ્યના જીવનની કિંમત આંકી નથી શકાતી, પરંતુ એક માનવતાની દ્રષ્ટિએ કંપની દ્વારા જે કંઈ અમારી ટીમની રજૂઆત હતી અને પરિવારને સંતોષ થાય એ રીતનું આજે સહાય ચૂકવવામાં આવી છે. અને હું માતાજીને અને ભગવાનને પ્રાર્થના કરું છું કે અમારી આ દીકરીને મોક્ષ મળે, એની આત્માને શાંતિ મળે અને એના પરિવારને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે, એ જ આજના દિવસે હું એમને શ્રદ્ધાંજલિ પાઠવું.
મારું નામ પરમાર મનુભાઈ નાનાભાઈ. કાલે રોજ મારી ભત્રીજી વાઘોડિયા જીઆઈડીસીની અંદર કામે ગઈ હતી અને અકસ્માત રીતે અકસ્માત રીતે સારવાર દરમિયાન એનું મોત થયું છે અને બાપુ ધારાસભ્યશ્રીને વાત કરી અને કંપની દ્વારા અમને યોગ્ય વળતર અપાયું છે, એનાથી અમને સંતોષ છે.